મારું નામ હિંમત જાંબુકિયા. હું ડ્રીમફિલ્ડ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડમાં સીઈઓ એન્ડ ફાઉન્ડર છું. અમે આ કંપની 2012થી શરૂ કરી, જ્યારે નાના સ્ટેજથી. ત્યારથી અમારું એક જ વિઝન હતું કે ખેડૂતોને સારી ક્વોલિટીની, ઉચ્ચ ગુણવત્તાવાળી પ્રોડક્ટ્સ, જે એને સારું રિઝલ્ટ આપી અને સારું ઉત્પાદન આપે, પણ ખેડૂતોનો ખર્ચો કઈ રીતે ઘટે. અમે પહેલેથી આ ગોલથી જ અમે અમારી કંપની લોન્ચ કરી હતી અને આજે અમે ગુજરાતના ઘણા બધા રાજ્યો, જેવા કે ગુજરાત, ઇન્ડિયામાં ગુજરાત, રાજસ્થાન, ત્યારબાદ એમપી, મહારાષ્ટ્ર, તામિલનાડુ, આ બધા રાજ્યોમાં અમે ઘણા બધા ખેડૂતોને સારી ક્વોલિટીની, ઉચ્ચ ગુણવત્તાવાળી વસ્તુ વ્યાજબી ભાવે પ્રોવાઈડ કરીએ છીએ.
કેટલી પ્રોડક્ટ છે ગ્રીન તમારી અને કઈ રીતે તમારા ડિસ્ટ્રીબ્યુટરની, કેટલા ડિસ્ટ્રીબ્યુટર છે, ક્યાં ક્યાં તમારા ડિસ્ટ્રીબ્યુટર?
ઓકે, હાજી, ડ્રીમફિલ્ડમાં હાલ અમે મેન્યુફેક્ચરિંગમાં અમારે 160 પ્રોડક્ટ છે અને ઓલ ઓવર ઇન્ડિયામાં અમારા 550 ડીલર છે. રિટેલર, ડિસ્ટ્રીબ્યુટર બધા મારફતે ખેડૂત સુધી પહોંચાડવામાં અમને સહયોગી થાય છે.
આજની ઇવેન્ટનો હેતુ શું છે અને ફાયદો શું થશે?
હાજી, આજની ઇવેન્ટનો હેતુ અમારો જે સારી ટેકનોલોજીવાળી, જે સમજો કે અમેરિકાની the best 10, ટોપ 10માંથી જે કંપની છે વર્ડેશિયન એગ્રો લાઈફ સાયન્સ, એની સાથે અમે ટાઈઅપ કરેલું છે. તો એની ટેકનોલોજી આપણા ખેડૂતોને ઓછા ખર્ચે કઈ રીતે ડબલ ઉત્પાદન આપે એ બાબતે ધ્યાન દઈને આજે અમે એની સાથે ટાઈઅપ કરેલું છે.
આજે અમેરિકાની કંપની જે છે વર્ડેશિયન, તેમાંથી કોણ કોણ ઉપસ્થિત રહેવાનું છે અને કઈ રીતે લોકોને બ્રીફ?
ઓકે, હાજી, વર્ડેશિયનની ટીમમાંથી ટોટલ ચાર મેમ્બર અમારા ઉપસ્થિત છે. તેમાં હાજર તરંગભાઈ, જે આપણા ગુજરાત રિજનના હેડ છે, તે હાજર છે અત્યારે.
મારું નામ સંજય જાદવ અને ડ્રીમ ફિલ્ડ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડના એમડી પદ ઉપર કામ કરી રહ્યો છું.
આજનો શું ઇવેન્ટ છે અને કઈ રીતે આ ઇવેન્ટની અંદર તમે અમેરિકાની કંપની સાથે ટાઈઅપ કર્યો?
આજનો અમારો ઇવેન્ટ એવો છે કે અમે 11 વર્ષ પૂર્ણ કરી રહ્યા છીએ. ડ્રીમ ફિલ્ડ કેમિકલ પ્રાઇવેટ limited જે 11 વર્ષથી જે આટલું પ્રોત્સાહન રૂપે અમને સપોર્ટ આપ્યો છે, એવા ડીલરને અમે આમંત્રિત કરી અને જે વર્ડેશિયન અમેરિકન કંપની સાથે અમે ટાઈઅપ થઈ રહ્યા છીએ, તો એનું ગ્રાન્ડ ઓપનિંગ માટેનું અમે આ એક કોન્ફરન્સ મિટિંગ બધા ડીલરો અને ડિસ્ટ્રીબ્યુટરને રાખેલી છે.
આજે અમેરિકાની કંપની છે, આ તેમની કઈ કઈ પ્રોડક્ટ તમે અહીંયા વેચશો અને એનાથી ખેડૂતોને શું ફાયદો થશે?
વર્ડેશિયન કંપની અમેરિકન કંપની સાથે ઘણી બધી પ્રોડક્ટ્સ અવેલેબલ હોવાથી અમે એમાં એમની બેસ્ટ પ્રોડક્ટ જે સિલેક્ટ કરેલી છે કે જે અત્યારે અત્યાધુનિક સમયની સાથે જેની જરૂરિયાત હોય છે ફાર્મરને, કે એ ટેકનોલોજી આપણને ફાર્મર સુધી પહોંચાડીએ તો એમના પ્રોડક્શનમાં સારું રહેશે અને એને રિઝલ્ટ સારા મળે છે, એનાથી ઉત્પાદન વધે છે. અને એની અમે આજે ત્રણ પ્રોડક્ટની લોન્ચિંગ કરવાના છીએ, જે ખેડૂત માટે સારામાં સારા રિઝલ્ટ મળશે અને એનું ઉત્પાદન વધારશે.
કઈ કઈ પ્રોડક્ટ રહેશે અને આ પ્રોડક્ટ જે છે તે કયા કયા ઉપલબ્ધ થવાની છે?
ઉપલબ્ધ તો હવે આજથી લોન્ચ કર્યા પછી, અમે એને લોન્ચિંગ કર્યા પછી અમે એનું ડિસ્પેચ ચાલુ કરવાના છીએ. અને એમાં માઇકોરાજા જે છે, રોડો, પછી સાઇટોજામ છે, જે સાઇટો એક્સેલ તરીકે પ્રોડક્ટ જે છે એ અમે લોન્ચિંગ કરી રહ્યા છીએ અને ગ્રેન્યુઅલ ફોર્મની અંદર માઇકોરાજા પણ 4 કિલોમાં બેગ અવેલેબલ રહેશે.
આનાથી ખેડૂતોને શું ફાયદો થશે?
આનાથી ખેડૂતોને એ ફાયદો રહેશે કે જે અત્યાર સુધી આપણે ટેકનોલોજી પહેલાંની વાપરતા હતા, હવે આપણે ટાઈઅપ જે અમેરિકન કંપની સાથે થઈ રહ્યા છીએ તો અત્યારે આધુનિક ટેકનોલોજી સાથે અમે ખેડૂતને પ્રોવાઈડ કરશું તો એનાથી એનું ઉત્પાદન વધશે અને સારા રિઝલ્ટ મળશે અને એને ખર્ચો ઓછો આવશે, એના ઉપર એને ફાયદો વધારે મળશે.
મારું નામ તરંગ વેકરિયા, as a Deputy General Manager, Verdesian Life Science.
કહેશો, આજની જે ઇવેન્ટ છે તેમાં મુખ્ય મુદ્દાઓ શું રહેશે?
આજની ઇવેન્ટમાં મુખ્ય મુદ્દો એ જ છે કે આજે જે આપણી રાજકોટની જે કંપની છે ડ્રીમફિલ્ડ, એમને સાથે વર્ડેઝિયન લાઈફ સાયન્સ, જે અમેરિકાની બેસ્ટ ટેકનોલોજી કંપની છે, એમનું ટાઈઅપ થવા જઈ રહ્યું છે. અને આ ટાઈઅપના કારણે જે આપણા રાજકોટથી લઈને ગુજરાત, રાજસ્થાન, એમપી અને ઇન્ડિયાના ખેડૂતોને બેસ્ટ ટેકનોલોજી પ્રોવાઈડ થશે. અને ડ્રીમફિલ્ડ કેમિકલના જે એમડી છે સંજયભાઈ અને હિંમતભાઈ, એમને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે એમનું એક વિઝન છે જે આજે વિઝનને સાર્થક કરતા બેસ્ટ ટેકનોલોજી ઇન્ડિયામાં લાવવી અને એને કમર્શિયલ કરવી આજે કરવા જઈ રહ્યા છીએ.
વર્ડેસિયન કંપની છે તે કઈ કઈ પ્રોડક્ટ બનાવે છે અને આનાથી ઇન્ડિયાના ખેડૂતોને શું ફાયદો થશે?
વર્ડેઝિયન લાઈફ સાયન્સ કંપની છેલ્લા 50 વર્ષથી કાર્યરત છે ઇન્ડિયામાં અને આ કંપની એક જ ગોલ સાથે ચાલે છે કે ન્યુટ્રિશનની યુઝ એફિશિયન્સી. આજે આપણને બધાને ખબર છે કે ઇન્ડિયામાં સૌથી મોટો જે બોજ છે સબસિડીનો ખાતરનો, એ ડિફેન્સ પછી સૌથી મોટું બજેટ આનો છે કે ખાતરની સબસિડી. વર્ડેઝિયન લાઈફ સાયન્સ પાસે એવી ટેકનોલોજી છે જે ન્યુટ્રિયન્ટની યુઝ એફિશિયન્સી ઉપર કામ કરે છે. બીજો મુદ્દો એ છે કે આજે ગ્લોબલ તમે જુઓ તો ગ્લોબલ વોર્મિંગનો ઇસ્યુ બહુ મોટા પાયે વધતો જાય છે. ગમે એટલા ખેડૂતોનો ખર્ચો વધતો જાય છે પણ ઉત્પાદન ઘટતા જાય છે. જે વર્લ્ડના માર્કેટ સાથે આપણા ખેડૂતો કમ્પીટ કરી શકતા નથી, નથી ક્વોલિટીમાં કમ્પીટ કરી શકતા કે નથી ભાવમાં કમ્પીટ કરી શકતા. તો જ્યારે આ વર્ડેઝિયનની ટેકનોલોજી આપણા ખેડૂતો પાસે આવશે ત્યારે આ બે પ્રશ્નો આપણા સોલ્વ થઈ જશે. આપણે વર્લ્ડમાં પણ કમ્પીટ કરી શકશું અને ક્વોલિટીમાં પણ કમ્પીટ કરી શકશું.